નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ફેબ્રુઆરી 2024ની અંદર યોજાનાર છે એ પરીક્ષાની તારીખો વિશે, આની અંદર કયા કયા કોર્સના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષાઓ આપવા માટે તમારે જે ફોર્મ ભરવાના છે એ ફોર્મ તમે ક્યાં સુધી ભરી શકશો એના વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ પરિપત્ર છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણનું અને પરિપત્રનો વિષય છે ફેબ્રુઆરી 2024ના ગાળામાં લેવાનાર વિવિધ વિદ્યાશાખાની મેડિકલ પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે. એટલે કે જે મેડિકલ કોર્સના વિદ્યાર્થીઓ છે એમના આવેદનપત્રો સ્વીકારવા અંગેનો આ ઓફિશિયલ પરિપત્ર છે અને એમની જે પરીક્ષા છે એ ફેબ્રુઆરી 2024ની અંદર લેવાનાર છે. તો આ પરીક્ષા માટેના જે ફોર્મ છે એ 6/1/2024ના રોજથી ભરાવાના ચાલુ થયા છે અને એ તમે 15/1/2024 સુધીમાં ભરી શકશો. એટલે કે 15 જાન્યુઆરી 2024 પહેલાં પહેલાં આ ફોર્મ ભરી લેવા જરૂરી છે. અને જો તમે ફોર્મ લેટ ભરો છો તો તમારા જોડે 500 રૂપિયા લેટ ફી લેવામાં આવશે અને લેટ ફી સાથે ફોર્મ તમે 18/1/2024 સુધી ભરી શકશો. અને હવે આપણે વાત કરીએ કે આની અંદર કયા કયા કોર્સના વિદ્યાર્થીઓની પરીક્ષા છે એ યોજાનાર છે અને એમની પરીક્ષા તારીખ શું છે. તો એની અંદર જે પહેલો કોર્સ છે એ છે SY MBBS, પરીક્ષાની તારીખ છે 1/2/2024. પછી છે TY MBBS part 2, પરીક્ષાની તારીખ છે 1 ફેબ્રુઆરી 2024. SY BDS regular સ્ટુડન્ટની પરીક્ષા, જે પરીક્ષાની તારીખ છે 1/2/2024. FY BDS repeater સ્ટુડન્ટની પરીક્ષા, પરીક્ષાની તારીખ છે 1/2/2024 અને ફીની વિગતો અહીંયા આપવામાં આવેલી છે, તમે ચોક્કસ વાંચી લેજો. પછી છે TY BDS repeater સ્ટુડન્ટની પરીક્ષા, પરીક્ષાની તારીખ છે 1/2/2024. અને પછી છે જે છઠ્ઠા નંબરનો કોર્સ છે એ છે ફોર્થ યર BDS repeater સ્ટુડન્ટની પરીક્ષા, એની પણ પરીક્ષાની તારીખ છે 1/2/2024. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા ફેબ્રુઆરી મહિનાની અંદર કયા કયા વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવશે, એની પરીક્ષા તારીખ કઈ રહેશે અને તેઓ ક્યાં સુધી ફોર્મ ભરી શકશે એના વિશે વાત કરી છે. આ વીડિયો જે પણ વિદ્યાર્થી મિત્રોને લાગુ પડતો હોય એમના જોડે ચોક્કસ શેર કરજો. Thank you so much for watching.